નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, વિશ્વ ડાઉન સિન્ડ્રોમ દિવસ એકવીસમી માર્ચ એટલે વિશ્વ ડાઉન સિન્ડ્રોમ દિવસ. આ દિવસ શું છે અને કઈ રીતે એ સ્ત્રી અને ખાસ કરીને જે દિવ્યાંગ બાળકો છે એમને કઈ રીતે એ મુશ્કેલી સર્જે છે અને આ આખું કઈ રીતે આયોજન છે, કયા પ્રકારે કાર્યક્રમ છે અને શું છે આયોજન, એ એ બાબતે ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જુનાગઢના માખિયાળા ગામ, જ્યાં નિઃશુલ્ક દિવ્યાંગ દીકરીઓને ત્યાં સાચવવામાં આવે છે એવી સંસ્થા એટલે સાંત્વન વિકલાંગ ટ્રસ્ટ. તો એમની એમના બંને બહેનો એટલે કે નીલમબેન અને રેખાબેન આપણી સાથે જોડાયા છે. તો આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે, નીલમબેન અને રેખાબેન. નીલમબેન, મને એ જણાવશો કે વિશ્વ ડાઉન સિન્ડ્રોમ દિવસ શું છે?
આ એકવીસ માર્ચે ઉજવાતો એવો દિવસ વિશ્વની અંદર છે કે જે વિકલાંગતાનો એક પ્રકાર છે.
હમ.
સરકાર દ્વારા જે એકવીસ પ્રકારની વિકલાંગતા જાહેર કરવામાં આવી છે એમાંની એક વિકલાંગતા સિન્ડ્રોમ જે કહેવાય, શરીરની અંદર ફલિત થાય છે, બાળક પેટની અંદર હોય, માતાના પેટની અંદર હોય ત્યારે તો એની આખી સંરચના બાળકની નોર્મલ બાળક કરતા અલગ પડે છે, એના સિમ્ટમ્સ કંઈક અલગ પડે છે નોર્મલ બાળક કરતા.
હા હા હા. હમ. હા. હમ. ઓ. હા
આમ જોઈએ તો જીવનની મુખ્ય ધારાની અંદર આ બાળક ક્યાંક ને ક્યાંક પાંત્રીસ થી પિસ્તાલીસ ટકાની આડેગાળે ઇન્વોલ્વ થઈ શકે, પરંતુ એ ટ્રેનિંગ માંગી લે છે એ બાળક સમજમાં, એનો ગ્રોથ શારીરિક અને માનસિક બૌદ્ધિક રીતે થવામાં, અને એના સિમ્ટમ્સમાં એની માંજરી આંખો ઝીણી હોય છે અને એ એકદમ એની સ્કીન વ્હાઈટ હોય છે અને એ જરાક ફેટ પણ પણ દર્શાવે છે શરીરની અંદર.
હા હા. હમ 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 હમ. હા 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 હા. બરાબર.
તો આવા બાળકોને આપણે કેવી રીતે પારિવારિક રીતે, સામાજિક રીતે જે રીતે એને ઉછેર કરવો જોઈએ નોર્મલ બાળકની સાથે સાથે, તો એ બધા નાના નાના જે ભાગ ભજવવામાં આવે છે, તો એવામાં આપણી એનજીઓ હોય ને એ લોકોને વધુ જાગૃત કરે છે.
હમ. બરાબર.
તમારું આવું જો બાળક છે તો એને તમારે ડેવલપ કરવું છે તો તમારે કયા મુખ્ય પગલાઓ લેવા જોઈએ.
બરાબર બરાબર.
કાલે જે આપણી સંસ્થાની અંદર ડાઉન સિન્ડ્રોમ સિન્ડ્રોમ દિવસની ઉજવણી કરવામાં આવે છે એમાં ખાસ મુખ્ય ભાગ મહિલાઓનો જ અમે ગોઠવો છે કે પ્રેગ્નેન્ટ બહેનો છે, મહિલાઓ છે, પછી જેને બાળક જન્મી ગયું છે એવી મહિલાઓ અને આંગણવાડી વાળી બહેનો, કારણ કે આ ત્રણેય ફેક્ટર એવા છે કે જેની અંદર બાળકની સાથે મહિલાઓ સંકળાયેલી છે.
હા હા હા. હમ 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 હમ.
એને આપણે કાલે એનું સન્માન ગોઠવું છે, ન્યુટ્રિશન કીટ આપીએ છીએ અને મેડિકલ કીટ આપીએ છીએ.
હમ.
અને પછી અહીંયા તજજ્ઞ ડોક્ટર સોહમ સાહેબ છે માનસિક રોગના, તો એના દ્વારા સમજવા સમજાવવામાં આવશે કે ખરેખર આવું બાળક જો તમને જન્મે છે અથવા તો પરિવારમાં છે, સમાજની અંદર છે, તો તમારે એનું કેવી રીતે ભરણ પોષણ કરવાનું છે, એનું ડેવલપમેન્ટ કેમ કરવાનું છે, એની દેખરેખ કેમ રાખવાની છે, એના ઉપર કેમ આપણે પ્રકાશ પાડી શકીએ કે કાલે આપણે જોશું.
હા હા. હા. હમ. હમ હમ. હમ. હમ હમ. હમ. જોશું, બરાબર. અચ્છા, રેખાબેન, જે ડોક્ટરો આવવાના છે એ ક્યાં ક્યાં ડોક્ટરો છે અને કઈ રીતે આખું આયોજન છે?
હા, હવે બેને તમને ડાઉન સિન્ડ્રોમ વિશે કીધું.
હમ.
ડાઉન સિન્ડ્રોમનું ગુજરાતી આપણે કહીએ તો મોંગોલિયન જાતિ, કે એક જ સરખા બધા ચહેરા હોય.
હા. હા હા.
આ બાળક છે એની જીભ છે એકદમ જાડી હોવી, આંગળા છે, હાથના પગના આંગળા છે એ બધા વચ્ચે વધારે પડતો ગેપ હોવો, જાડાપણું હોવું.
હમ.
અને આપણે એ જે ડાઉન સિન્ડ્રોમ બાળક છે ને એ બહુ એકદમ ઇન્ટેલિજન્ટ હોય છે અને ડેવલપમેન્ટ ડિલે ડેવલપમેન્ટ હોય છે, અને એના સતત એને સ્પીચનો પ્રોબ્લેમ સતત હતો, કારણ કે સ્પીચ આપણી જેમ સ્પષ્ટ નથી બોલી શકતા.
હા. હમ હમ. હા.
તો આ બાળકો માટે થઈને અમે હવે એવું નથી, કારણ કે એકવીસ માર્ચ એટલે આખા વિશ્વમાં એની ઉજવણી થાય છે.
હા હા. હમ હમ હમ.
તો એકવીસ માર્ચ એટલે કે કાલે સાડા ચાર વાગે અમે પ્રોગ્રામ જે કરશું, તો આશા બેન બહેનો છે, આંગણવાડીના બહેનો છે, હેલ્પર વર્કર બહેનો છે, એ બધાને અમે બોલાવ્યા છે.
હમ. હા. બરાબર.
અને પ્લસ જે અત્યારે પ્રેગ્નન્ટ બહેનો, સગર્ભા બહેનો છે, અને જે બાળક જન્મી ગયું, નવજાત
હા.
નમસ્કાર, કેમ છો બધા?
શિશુ છે, જે માતાઓ છે, ઘણીવાર એવું થાય કે વાલી છે ને આ બાળકને એક્સેપ્ટ નથી કરતો કે મારું બાળક નોર્મલ છે, એને ખબર નથી કે એના સિમ્પટમ્સ છે એ મંદબુદ્ધિ બાળકના છે, ડાઉન સિન્ડ્રોમ છે.
હમ. હમ.
તો આ બધા ઘણા બધા ફેક્ટ અમે વિચારીને એક જ જગ્યાએ આ બધા વ્યક્તિઓ ભેગા અમે લઈને કાલે બસો જેટલા આવા બહેનો અને આશા વર્કર બહેનો બધાને અમે બોલાવીએ છીએ.
હા. હા.
અને એ બહેનોનું મેં તમામ પ્રકારનું છે, માનો કે સ્ત્રી રોગ નિષ્ણાત ડોક્ટરો છે એનું ચેકઅપ કરશે, જે બહેનોને જે કાંઈ ગાયનેકનો પ્રોબ્લેમ હોય તો એ સ્ત્રી રોગ નિષ્ણાત ડોક્ટર છે એ લોકોનું ચેકઅપ કરશે.
હમ હમ. હમ. હમ.
જે પીડિયાટ્રિશિયન ડોક્ટરો છે તો નવજાત શિશુને કાંઈ પણ તકલીફ છે, ઘણીવાર એવું થતું હોય કે બાળક ડાઉન સિન્ડ્રોમ છે પણ બાળકને માતાને ખબર નથી હોતી, પણ એ બાળક ડોક્ટરને ખબર હોય છે કે અમારે જેમ અમુક લોકોને ખ્યાલ આવે છે કે આ બાળક જુદું છે, એનો જે રેસ્પોન્સ છે એ આપણે મળતો નથી, એ અલગ જ ફેક્ટ આખું હોય છે એ લોકોનું.
હા. હમ. હમ. હમ.
તો એ ડોક્ટર ચેકઅપ કરશે, જોશે કે આ બાળક નોર્મલ છે, બરાબર છે, કે જે સમય સમય જે એનો ગ્રોથ થવો જોઈએ ત્રણ મહિને, છ મહિને, બાર મહિને, તો એ બધો ગ્રોથ બરાબર થાય છે. એ અમે ડોક્ટરને બોલાવ્યા છે. અને મેઇન જે સાયકેટ્રિક ડોક્ટર હોય છે, જે માનસિકના સ્પેશિયાલિસ્ટ, તો અમારા સોમ સાહેબ છે, સોમભૂત સાહેબ, એ આવશે કાલે.
હમ.
અને તમામ પ્રકારની જેટલી પણ જાગૃતતા છે, જેટલી પણ માહિતી છે કે આ બાળકને કેવી રીતે કેર કરવી, એને શું તાલીમ આપવી, અને ખાસ આ જે ડાઉન સિન્ડ્રોમ બાળક છે એ વધારે વધારે એડિલ એક્ટિવિટીને વધારે કરવામાં આવે છે, એટલે કે રોજની દિનચર્યા, ડેલી લિવિંગ એક્ટિવિટીઝ, તો જેથી બાળકને એને પોતાનું જે જીવન છે તો કપડાં કેમ પહેરવા, એને કેમ જમવું છે, એને કેમ પેશાબ બાથરૂમ જવું, એ સતત ટ્રેનિંગ કેમ આપે આવું બાળક છે.
હા. હમ.
તો બધું અમારા જે સોમ સાહેબ છે એ સતત એને બધી વસ્તુને અમને કાલે માહિતીગાર કરશે કે જેટલા બી બહેનો આવ્યા છે, જેટલા સમાજમાંથી જે લોકોને જાણકારી જોઈએ છે એ બધું.
હા હા.
ને પ્લસ છે ડેન્ટિસ્ટ ડોક્ટર છે, ઘણી વાર એવું છે કે બહેનો આપણે સ્ત્રી પ્રેગ્નેન્ટ હોય તો એને સતત એને દાંતના પ્રશ્નને રહી છે, કારણ કે મને ખુદને અનુભવ છે, મારા બે બાળકો પ્રેગ્નેન્ટ હું હતી, બે ટ્વિન્સ બાળકો, તો મને સતત દાંતના પ્રશ્ન રહ્યા હતા, કારણ કે સતત બધા સ્નાયુઓ ઢીલા પડવા અને સતત મુશ્કેલી રહી છે.
વાહ. હમ.
તો ડેન્ટિસ્ટ ડોક્ટરને બી અમે બોલાવે છે ખાસ કે તમે પણ આવા ઘણા જે બેનો બાળક જન્મી ગયું છે, એક બે મહિનાનું બાળક છે, એ સતત ડોક્ટર પાસે જઈ નથી શકતા, કારણ કે બાળક નાનું છે, સિઝેરિયન આવ્યું છે, નોર્મલ ડિલિવરીમાં તકલીફ પડી છે, તો ડોક્ટર આવીને આવશે આપણા ઘરના આંગણે, તો એનું ચેકઅપ કરશે, એને જે પણ ટ્રીટમેન્ટ જોશે એ બધું આપણે દવાથી લઈને દરેક ટ્રીટમેન્ટ ફ્રી ઓફ ચાર્જમાં આપણે એમને પ્રોવાઈડ કરશું, કે જેથી દરેક મહિલાઓને ક્યાંય બહાર ન જવું પડે.
હમ.
અને સેકન્ડ, અમે પીએચસી આપણે ડોક્ટર વાછાણી સાહેબ છે મેડિકલના હેલ્થ ઓફિસર, એમને અમે વાત કરી તો એમણે પોતાનું જ ત્યાંનું જે વાહન છે, મેડિકલનું ઓફિસનું જે વાહન હોય છે, એમાં જ આ બધી બહેનોને લાવશે, મૂકી આવશે અને તમે આને બધી વ્યવસ્થા કરીને કે પૂરા શાંતિથી આ બહેનો એ પહોંચી શકે પ્રોગ્રામમાં, પ્રોગ્રામની બધી વસ્તુને ખબર પડે, પછી શાંતિથી જમીને બધા છૂટા પડીએ, એવી રીતે મેં આખું આયોજન કર્યું છે.
વાહ. હા. હમ. હમ. હા. હમ.
અને બીજી આ માતાઓ છે અને જે બહેનો પ્રેગ્નેન્ટ છે, પહેલો મહિનો ચાલે, પાંચમો મહિનો, નવમો મહિનો, એ લોકોને સતત સ્વાસ્થ્યને લઈને બહુ પ્રશ્ન રહે છે.
વાહ.
તો સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને અલગ અલગ અમે ન્યુટ્રિશન કીટ બનાવ્યું છે.
હમ હમ હમ.
એ કીટ વધીને ત્રણ હજાર જેટલી અમે ત્રણ હજાર રૂપિયાની કદાચ થાય છે, કે એમાં ઘઉં, મગ, ચણા, ખજૂર, ગુંદ, ઘી છે, ગોળ છે અને બેસન છે, અને પ્લસ જે બાળકોનું કીટ આવે છે, મેડિકલ કીટ, કે એના સારું હિમાલયા કંપનીનું, કે સારું એવું એમને સ્વાસ્થ્ય સારું રહે, લોશન છે, શેમ્પુ છે, સાબુ, તમામ પ્રકારનું એ લોકોને સારા એવા કપડાં, ગોદડી છે, ને જે પણ બહેનો અમુક છે એના પેડનું અમે પણ પેડમાં પણ હેલ્પ કરી છે, સેનેટરી પેડ અમે આપીએ છીએ, અને પ્લસ બાળકો ડાયપર પણ સારી કંપનીના બધા બાળકોને પ્રોવાઈડ કરશું.
અરે. હા. હમ. હા. હમ. હમ. હમ.
તો આવી રીતે આખી અમે કીટ તૈયાર કરી છે.
બરાબર.
એ કીટ અમે કાલે આ બહેનોને આપશું અને એ પણ ફ્રી ઓફ ચાર્જમાં ટોટલી આવી રીતે અમે કરવાના છીએ.
વાહ વાહ. વાહ, બહુ જ સરસ આ આયોજન છે. અને ખાસ તો વિશ્વ ડાઉન સિન્ડ્રોમ એના વિશે તમે ખૂબ સરસ વાત કરી અને આ ન્યુટ્રિશન કીટ જે આપવાના છો એ પણ વિનામૂલ્યે આપવાના છો. અચ્છા, આમાં જુનાગઢ કે આસપાસ કે કેવી રીતે આમાં જોડાઈ શકે, કેવી રીતે લોકો?
હા, જુનાગઢ જિલ્લાના આસપાસના આઠ થી દસ ગામ અમે આવરી લીધા છે કે જેના બે થી ત્રણ મહિનાના બાળકો જન્મેલા જતા છે, એ માતાઓ બધી છે અને જે બહેનો પ્રેગ્નેન્ટ છે, જેમાં માખિયાળા, જાલણસર, પછી
અચ્છા. હમ.
કેરાલા.
વાણંદિયા ગામ છે, મજેવડી ગામ છે, વડાલ, કેરાડા, ભિયાળ, આવા આઠ દસ દસ ગામ જેટલા બહેનોને અમે આવરી લીધા છે અત્યારે.
હમ. હમ.
હા, અમારે પચાસ જ અમારી તૈયાર હતી, પણ બધા બહેનો થઈ ગયા તો અમને એમ થયું કે ના, દાતાઓના સહયોગ, દાતાઓ બી કીધું બેન કાંઈ વાંધો નહીં, ભલે સંખ્યા વધી છે, તમને મદદ કરો.
હા. હા હા.
તો અત્યારે બસો સુધી અમારી સંખ્યા થઈ ગઈ છે કે જેમાં અલગ અલગ બધી કીટ આપણે પ્રોવાઈડ કરશું એમ.
વાહ વાહ, સરસ. તો આમ તો તમે જે કામ કરો છો દિવ્યાંગ દીકરીઓ માટે અને ખાસ કરીને નિઃશુલ્ક કામ કરો છો, તો એ આખું શું એક્ટિવિટી છે એના વિશે થોડીક માહિતી આપો.
ઓકે, અમારે અહીંયા ખરેખર આજથી તેર વર્ષ પહેલા અમે બંને બહેનોએ, હું દિવ્યાંગ છું એસી ટકા અને બેન નોર્મલ છે, બંને બહેનોની અમારી બચપનથી જુગલ જોડી રહી છે, ચાહે ઘરમાં રહેવું, સ્કૂલનું એજ્યુકેશન હોય, કોલેજ હોય કે જીવનની કોઈ મુખ્યધારા હોય, પણ બંને બહેનોના વિચારો એક એક જ રહ્યા છે આ આ બાબતની અંદર.
હા હા હા. હમ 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 હમ. બરાબર.
તો જીવનમાં અમુક ફેક્ટરો એવા એવા છે, મારી પર્સનલી વાત કરું તો તો એમાં વીસથી વધુ ઓપરેશનો છે.
હમ.
મારા પોલિયાના એવા છે ઓપરેશન, પછી બીજા પણ છે, જેમ કે પથરીનું થવું મને અને એનું ઓપરેશન એવું, તો એમાં મને ઘણા બધી ઘણી બધી તકલીફો પડેલી.
ઓ.
તો એ સાથે ડૉક્ટરની સાથોસાથ ત્યાં હોસ્પિટલમાં રેખા સતત રહી છે મારી સાથે.
હમ હમ હમ.
તો બહુ નજીકથી અમે બંને બહેનોએ સમાજ અને જે પ્રાથમિક આપણી સામે જે પ્રશ્નો ઊભા થાય છે અને જે ડિફિકલ્ટીઓ આપણને હોય, એક લેડીઝ છીએ તો પણ મર્યાદાની પાર જે દુનિયા આપણે જોઈ શકીએ છીએ
હમ હમ. જોઈ નથી. હમ
એની અંદરથી અમે લોકો વિશાળતાને કેવી રીતે કેચઅપ કરવી અને એનું ફળ આજે સાંત્વન સંસ્થા છે.
હમ હમ.
તો તેર વર્ષ પહેલા બે દીકરીઓથી અમે એક પાંત્રીસો નું ભાડાનું મકાન રાખ્યું હતું, પછી પાંચ હજાર થયા એ ભાડાના મકાનના, પછી સાત હજાર થયા, લાઇટ બિલ સહિત દસ હજાર રૂપિયા થયા.
બરાબર. હમ હમ
આવી રીતે સાડા સાત વર્ષ સુધી અમે ભાડાના મકાનમાં ત્રેવીસ થી વધુ દીકરીઓને નિઃશુલ્ક ભરણ પોષણ સાથે રાખતા હતા.
હમ. બરાબર.
બે હજાર અઢારમાં અમે માખિયાળા આવ્યા, શિફ્ટિંગ કર્યું અને બેંક લોન લીધી, દાતાઓની મદદ મળી.
હમ હમ
એમાં એક સારી એ સારું આઠ ઓરડાનું મકાન લીધું, ખરીદ્યું અને દીકરીઓને ત્યાં વડાલથી માખિયાળા ટ્રાન્સફર કરી. અને એમ કહેવાય છે કે કર્મ પાકે ત્યારે કુદરત ક્યાંથી આવી અને માણસના રૂપમાં આપણા આંગણે ઊભા રહી જાય આપણને ખબર નથી હોતી.
હમ. હા. હમ. ખબર નથી હોતી. બરાબર.
તો એવી જ રીતે બે જ વર્ષ હજી થયા હશે અને અમારે પાંચસો વારનો પ્લોટ લઈ લીધો અમે, અને ગોટી પરિવાર અમને હેલ્પ કરવા માટે ખડે પગે ઊભું રહી ગયું. કેશુભાઈ ગોટી નામ છે, સુરતના છે.
હમ. હા હા.
તો એને પચાસ થી સાઠ લાખમાં સો દીકરીઓનું ભવન બનાવી દીધું. અમે કીધું કે અમારે સો દીકરીઓનું ભવન છે.
હમ હમ
આજે અમારી પાસે માનો કે ત્રેવીસ થઈ, સિત્યાવીસ થઈ, પાંત્રીસ દીકરીઓ થઈ, તો વધવાની છે. તો આજે બે હજાર પચીસમાં પચાસ થી વધુ દીકરીઓ સંસ્થાની અંદર છે અને ઓવરઓલ તેર વર્ષની અંદર સો થી વધુ દીકરીઓ આપણી સંસ્થાની અંદર આવી ચૂકી છે, જેનું ક્યાંક ને ક્યાંક બીજી સંસ્થામાં અમે સ્થળાંતર કર્યું છે અથવા પુનઃસ્થાપન કર્યું છે.
હમ હમ હમ. વાહ. હમ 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 હમ
આપણી સંસ્થાની અંદર કેવી દીકરીઓ છે અત્યારે?
હમ
કાં તો સિંગલ પેરેન્ટ્સ છે અથવા બિનવારસુ દીકરીઓ છે, પોલીસ દ્વારા કસ્ટડી આવે છે અથવા એકસો એક્યાસી દ્વારા આવે છે, ત્રાહિત વ્યક્તિ દ્વારા આવે છે, અથવા કોઈ એવું વ્યક્તિ છે કે જેને ધ્યાનમાં બાળક આવ્યું છે, રખડતું ભટકતું છે, અથવા તો ક્યાંક કોઈ તર છોડી દીધું, કોઈ હોસ્પિટલ છે અથવા તો રેલવે સ્ટેશન છે, એવી જગ્યાએ.
હમ હમ. હમ.
તો અત્યારે હાલ સંસ્થા ત્રણ થી ચાર વીઘાની અંદર ફેલાયેલી છે.
હમ. વાહ.
દાતાઓના સહયોગથી પાપા પગલી અમે ભરી રહ્યા છીએ હજુ.
હમ. હમ હમ.
એવું નથી કે નિવાસી સંસ્થા ચલાવીએ છીએ અને આ દીકરીઓને ત્રણ સમય ભોજન આપી અને એક્ટિવિટી કરાવીએ છીએ, પરંતુ ના, આ દીકરીઓ સિવાય બાળકો એવા છે, જેમ કે કાલે આપણે જોઈએ છીએ કે સિન્ડ્રોમ બાળકો હોય તો એના માટે શું થઈ શકે, અથવા એના પેરેન્ટ્સ કોઈ હોય તો શું થઈ શકે સમાજની અંદર.
હમ. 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 હમ.
આ ટૂંકમાં સંસ્થાને, સાંત્વન સંસ્થાને વિસ્તરણ આપવાની વાત છે કે સામાજિક રીતે એવા બી કાર્યો આ સંસ્થા આઉટલેટના કરે છે કે જેની અંદર કેમ્પ આવી જાય છે, પછી સામાજિક રીતે પેરેન્ટ્સ સાથે જોડાવવું, કોઈ મુશ્કેલીમાં કોઈ વ્યક્તિઓ, કોઈ લેડીઝ છે એને અમારી મદદની જરૂર છે તો આવીને અમને વાત કરે છે, તો એના પ્રશ્નોનું સોલ્યુશન લાવવું, ટ્રાયસિકલ વ્હીલચેરનું વિતરણ કરવું, મેડિકલ કેમ્પ કરવા, ડાયપર્સ સેનિટરી પેડનું લેડીઝને વિતરણ કરવું.
હમ. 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 હમ.
તો આવા અલગ અલગ સેક્ટરમાં પણ આપણી આ સાંત્વન સંસ્થા કાર્ય કરે છે.
વાહ, બહુ જ સરસ માહિતી આપી આપે બંને બહેનોએ અને ખૂબ જ સરસ વાત શેર કરી. આવતીકાલના કાર્યક્રમ માટે પણ વાત શેર કરી. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર.